આજે ખેડૂતો રાસાયણિક ખાતરો અને દવાના આડેધડ ઉપયોગને લઈ બેહાલ થઈ રહ્યા છે. વધુ પડતા રાસાયણિક ખાતર અને ઝેરી દવાના ઉપયોગના કારણે ખેતીની જમીનનું અને પ્રજાનું સ્વાસ્થ્ય કથળતું જઈ રહ્યું છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા રાજ્યની પ્રજાની આરોગ્યની ચિંતા કરી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા માટે અનેક યોજનાઓ થકી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવી રહ્યું છે, જેના કારણે હાલ રાજ્યના કેટલાય ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તેવી જ રીતે પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગામના ખેડૂત એવા ફતેહસિંહ સોલંકીએ પ્રાકૃતિક ખેતીની રાહ અપનાવી છે. વર્ષ 2019માં ફતેહસિંહ સોલંકીએ આત્મા પ્રોજેક્ટ હેઠળ વડતાલ ખાતે આયોજિત કરવામાં આવેલ પ્રાકૃતિક કૃષિ તાલીમમાં ભાગ લીધો અને તે તાલીમ દરમિયાન ખેડૂતોને આ પ્રાકૃતિક કૃષિ માટે આપવામાં આવેલા માર્ગદર્શનથી તેઓ ખૂબ જ પ્રભાવિત થયા. ઘરે આવ્યા બાદ એક દેશી ગાય લાવ્યા અને પોતાના ખેતરમાં પ્રાકૃતિક કૃષિ કરવાનું શરૂ કર્યું.
અમારા વડીલો વખતથી ખેતી કરું છું. ત્યારે રાસાયણિક ખેતી કરતા હતા, પણ છેલ્લા 2019માં અમને આત્મા પ્રોજેક્ટમાંથી વરિયા સાહેબ અમને તાલીમમાં લઈ ગયા હતા વડતાલ, અને ત્યાં અમે પ્રાકૃતિક ખેતીની તાલીમ જાણી અને ઘરે આવ્યા પછી હું એક દેશી ગાય લાવ્યો અને પ્રાકૃતિક ખેતી તરફ ચાલુ કર્યું. મતલબ કે જીવામૃત, ઘન જીવામૃત, જીવાણુ અસ્ત્રો, દવાઓ બનાવી અને અમે ખેતીનું ઉત્પાદન લેવાની શરૂઆત કરી ને એમાં આરોગ્ય માટે બી સારું છે, ઉત્પાદન વધારે આવે છે અને ખર્ચો નહીવત આવે છે. મતલબ એટલે પહેલાં રાસાયણિક ખેતી વખતે અમારે છોકરાઓને બહાર કંપનીમાં મજૂરી કરીને બી પૈસા લઈને ઘર ચલાવવું પડતું, જ્યારે હવે પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા એનાથી ફાયદો છે અને ઉત્પાદન સારું મળે છે અને એનો ભાવ પણ સારો મળે છે.